રાજકોટ ગ્રામ્ય એલસીબીને મોટી સફળતા મળી. 3 વર્ષથી હત્યાનો આરોપી નાસ્તો ફરતો હતો. રાજકોટ ગ્રામ્ય એલસીબીએ જસદણના વિછિયા બાયપાસ નજીકથી આરોપીને ઝડપી પાડ્યો. 2021માં જસદણના દેવપરા ગામે એકલવાયુ જીવન જીવતા વૈદની હત્યા થઈ હતી. વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવવાનો પ્લાન ફેલ થઈ જતા લૂંટ વિથ મર્ડરને અંજામ આપવામાં આવ્યો હતો. ગુનામાં આઠમો આરોપી જબ્બે કરવામાં આવ્યો છે. અગાઉ બે મહિલા સહિત સાતની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલ આરોપી ઉપર 10,000નું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું. તો રાજકોટ ગ્રામ્ય એલસીબીને મોટી સફળતા મળી છે. ત્યારે સમગ્ર મામલે ગોંડલ ડીવાયએસપી કેજી ઝાલા સાહેબ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ અમારા નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ સાહેબ જે નાસ્તા ફરતાની ડ્રાઈવ ચાલુ હોય એ ડ્રાઈવ અનુસંધાને એલસીબી વીવી વડોદરા તથા ઇન્ચાર્જ પેરોલ ફરલો સ્કોડના યાદવ સાહેબને આરોપીને પકડી પાડવા જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે એલસીબી પીઆઈ વીવી વડોદરા તથા પેરોલ ફરલો પીએસઆઈ યાદવ નાસ્તા ફરતા ડ્રાઈવમાં હોય એ દરમિયાન કોપંચ મહેન્દ્રસિંહને હકીકત મળેલી કે અગાઉ જસદણ પોલીસ સ્ટેશન 487/2021 આઈપીસી કલમ 302 વગેરે એક ચર્ચાની મર્ડર થયેલું હોય, જેનો આરોપી અમિત કુમાર સીસારામ જાજડિયા, રે ધોવલા, તા ચીડવા, જિલ્લો ઝુંઝુનુ, રાજસ્થાનવાળો, જસદણ બાયપાસ આજુબાજુની હોવાની હકીકત મળતા તાત્કાલિક આ ઇનામી આરોપી, જેના ઉપર 10,000નું ઇનામ રાખેલું હોય, તેને એલસીબી પીઆઈ વીવી વડોદરાની ટીમ તેમજ પેરોલ ફરલોની યાદવ સાહેબની બેએ સંયુક્ત રીતે આ આરોપીને ધોરણસર અટક કરેલ છે.